નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. અમેરિકા અને ગલ્ફના દેશોમાંથી આવ્યા સારા સમાચાર, petrol અને ડીઝલના ભાવ પાણી જેવા થઈ જશે. આધાર કાર્ડની માફક હવે ચૂંટણી કાર્ડમાં પણ યુનિક નંબર આવશે. સુરતમાં પીએમ કાફલાના રૂટમાં સાયકલ ચલાવનાર છોકરાને મુક્કો મારનાર એસપીને મળી સજા. પાકિસ્તાન પણ અમેરિકાના રસ્તે, એકત્રીસ માર્ચ સુધીમાં ઘૂસણખોરોને દેશ છોડવાનો આદેશ આપ્યો. આરબીઆઈએ પાંચ રૂપિયાના સિક્કાને ચલણમાંથી હટાવ્યો. દિલ્હીમાં વુમન ડે પર મહિલાઓને મોટી ગિફ્ટ, હવે દર મહિને મળશે પચીસો રૂપિયાની સહાય. હવે ડાયાબિટીસની ચિંતા કરવાની જરૂર નથી, ઈલાજ શોધી રહેલા વૈજ્ઞાનિકોને મળી મોટી સફળતા. પીએમ મોદીએ કહ્યું, ગરીબોને કોઈ પૂછતું નહોતું, તેને મેં પૂજ્યા છે. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવે કરી મોટી જાહેરાત, ધર્માંતરણ કરાવનારાઓને મૃત્યુદંડની સજા આપવામાં આવશે. ભારત સરકારે કર્યો મહત્વનો નિર્ણય, સો ટકા તૂટેલા ચોખાના નિકાસ પરનો હટાવ્યો પ્રતિબંધ. એક એપ્રિલથી પોરબંદરથી સીધી મુંબઈની સ્પાઇસ જેટની ફ્લાઇટ અઠવાડિયામાં બે વખત ઉડાન ભરશે. હીરા ઉદ્યોગની મંદી વધુ એક પરિવારને ભરખી ગઈ, સુરતમાં પરિવારનો સામૂહિક આપઘાત. રાહુલ ગાંધીએ મિશન બે હજાર સત્યાવીસ માટે ગુજરાતમાં અમદાવાદ પહોંચતા જ ધડાધડ મિટિંગો કરી. રાહુલ ગાંધીએ ગુજરાતમાં કોંગ્રેસના નેતાઓનો ક્લાસ લીધો, માંગ્યા હારના કારણો. આરોગ્ય મંત્રી પંકજ સિંહે કહ્યું, આમ આદમી પાર્ટીના બસો પચાસ મોહલ્લા ક્લિનિક જે ફક્ત કાગળ પર ચાલી રહ્યા હતા તે બંધ કરવામાં આવશે. હવે કોઈપણ દસ્તાવેજ વિના આધાર કાર્ડમાં બદલી શકાશે સરનામું. કેન્દ્ર સરકાર દ્વારા શ્રમ યોગી માનધન યોજના હેઠળ મજૂરોને દર મહિને મળશે ત્રણ હજાર રૂપિયાનું પેન્શન. યુપીઆઈથી પેમેન્ટ કરતા લોકોને મોટો ઝટકો, હવે ગૂગલ પે, ફોન પે અને પેટીએમ વસૂલશે વધારાનો ચાર્જ. પીએમ મોદીએ કહ્યું, બત્રીસ લાખ કરોડ રૂપિયા ગરીબોને કોઈપણ ગેરંટી વિના આપવામાં આવ્યા. ચૂંટણીમાં હાર બાદ આતિશીએ આપની જવાબદારી સંભાળી, કેજરીવાલના મૌન પર ઉઠ્યા સવાલો. અમેરિકા સાથેના વિવાદ વચ્ચે ચીને ભારતના પગ પકડ્યા, કહ્યું એકબીજાનો ટેકો આપવો જોઈએ. અમિત શાહ અને સીએમ ભૂપેન્દ્ર પટેલની કોડીનાર મુલાકાત પહેલા પ્રવીણ રામે ફરી ઇકોઝોન મુદ્દો ઉઠાવ્યો. રાજસ્થાન સરકારે લીધો મોટો નિર્ણય, ખેડૂતોને પીએમ કિસાન યોજના હેઠળ વાર્ષિક નવ હજાર રૂપિયા સુધીની મળશે મદદ.
ગુજરાતને રેલવે ફાટકથી મુક્ત બનાવવા માટે એક હજાર ત્રણસો ને તોતેર કરોડની યોજનાને સરકારે આપી મંજૂરી. ગુજરાતમાં સમાજવાદી પાર્ટીને મોટો ઝટકો, જીતની ખુશી માત્ર અગિયાર દિવસ જ ટકી. સુરતના બે લાખથી વધુ લાભાર્થીઓને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો લાભ મળશે. હવે ગુજરાતમાં પણ યુસીસીની તૈયારી, લગ્ન અને છૂટાછેડા માટે રજિસ્ટ્રેશન ફરજિયાત, ટૂંક સમયમાં તૈયાર થશે ડ્રાફ્ટ. પીએમ મોદીના ગુજરાતના પ્રવાસને લઈને હર્ષ સંઘવીનું નિવેદન, મહિલા પોલીસ કરશે સુરક્ષા. જમીનની નોંધણીના નિયમો બદલાયા, હવે ખરીદેલી જમીનની રજિસ્ટ્રી થશે રદ. કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયા મુસ્લિમ કોન્ટ્રાક્ટરોને ચાર ટકા અનામત આપવાની તૈયારીમાં. સેમિકન્ડક્ટર કંપનીઓ માટે ગુજરાત બન્યું પસંદગીનું સ્થળ, હજારો કરોડો રૂપિયાના એમઓયુ પર થયા હસ્તાક્ષર. ગુજરાતમાં આજે ભાજપ દ્વારા આઠ શહેરો અને તેત્રીસ જિલ્લાના નવા પ્રમુખની જાહેરાત કરવામાં આવી. રાજ્યના છ જિલ્લામાં એકસો આડત્રીસ કંપનીઓ સામે રોજગારીની ફરિયાદ નોંધાઈ. ઓસ્ટ્રેલિયામાં એકાવન વર્ષમાં સૌથી મોટું વાવાઝોડું ત્રાટકશે, વીસ હજારથી વધુ ઘરો ડૂબી જવાનો ભય. આગામી પચીસ વર્ષમાં ભારતમાં મુસ્લિમોની વસ્તીમાં થશે મોટા પાયે વધારો, ભારત સૌથી મોટો મુસ્લિમ રાષ્ટ્ર બનશે. ગુજરાત બન્યું રાજનીતિનો અખાડો, રાહુલ ગાંધી અને પીએમ મોદી એક જ દિવસે ગુજરાતમાં હશે. બજારમાં મંદીના કારણે ગુજરાતના સક્રિય રોકાણકારોમાં પચીસ ટકાનો ઘટાડો. ઔરંગઝેબ વિવાદ પર સીએમ યોગીનું મોટું નિવેદન, કહ્યું અબુ આઝમીને યુપી મોકલી દો, અમે તેનો ઈલાજ કરીશું. ગોધરાકાંડના ત્રેવીસ વર્ષ બાદ ચૌદ સાક્ષીઓની સુરક્ષા હટી, કેન્દ્ર સરકારે લીધો મોટો નિર્ણય. પંજાબના ખેડૂતો ફરી આંદોલન શરૂ કરે તે પહેલા પૂર્વ બસો નેતાઓની અટકાયત. નેપાળમાં ધાર્મિક વસ્તી પરિવર્તન, હિન્દુ ધર્મમાં ઘટાડો, મુસ્લિમ અને અન્ય ધર્મોમાં વધારો. ગુજરાતમાં છેલ્લા બે વર્ષમાં બસો ને છ્યાસી સિંહોના મોત. અલ્હાબાદ હાઈકોર્ટે સંભલ શાહી જામા મસ્જિદને વિવાદિત માળખું જાહેર કર્યું. દિલ્હીની મહિલાઓના ખાતામાં ત્રણ દિવસમાં આવશે પચીસો રૂપિયા. કોરોનામાં મૃત્યુ પામેલા વીજ કર્મચારીઓના પરિવારને પચીસ લાખની સહાય. વિધાનસભામાં ગુજરાતના દેવા પર ચર્ચા, રાજ્યના દરેક વ્યક્તિ માથે બે લાખ ઓગણસાઠ હજાર રૂપિયાનું દેવું. પીએમ મોદીએ કહ્યું, ભારત ટૂંક સમયમાં પાંચ હજાર અબજ ડોલરની અર્થવ્યવસ્થા બની જશે.
ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ કહ્યું, ગુજરાતના ખેડૂતોને વીજ બિલમાં રાહત આપવા માટે છેલ્લા બે વર્ષમાં અઢાર હજાર કરોડની સબસિડી અપાઈ. કેન્દ્ર સરકારની મોટી જાહેરાત, અકસ્માતમાં ઘાયલ લોકોને મળશે દોઢ લાખ રૂપિયા સુધીની મફત સારવાર. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં કડાકા ભડાકા સાથે અઢાર રાજ્યોમાં વરસાદની આગાહી. ઈ મેમો નહીં ભરનાર આઠ હજારથી વધુ વાહન ચાલકોને કોર્ટની નોટિસ. વહાલી દીકરી યોજના અંતર્ગત ગુજરાત સરકાર દીકરીના જન્મ પર એક લાખ દસ હજાર રૂપિયાની સહાય આપશે. મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર, દરેક જિલ્લામાં જલ્દીથી શરૂ થઈ જશે મેડિકલ કોલેજ. અમદાવાદ સિવિલ કેમ્પમાં કરોડોના ખર્ચે બની રહી છે બે હજાર બેડની નવી હોસ્પિટલ, દર્દીઓને મળશે દરેક સુવિધા. જન્મ મરણ પ્રમાણપત્ર મેળવવું પણ બન્યું મોંઘું, ગુજરાત સરકારે નોંધણી ફીમાં દસ ગણો કર્યો વધારો. મહિલા દિવસ પહેલા આશા વર્કરોને સૌથી મોટી ભેટ, ગ્રેજ્યુટી સહિત અન્ય સુવિધાઓનો મળશે લાભ. મસ્જિદમાં પરવાનગી વિના લાઉડસ્પીકરનો ઉપયોગ કરવા પર મૌલવી પર થશે કેસ. ગૃહિણીઓનું બજેટ ખોરવાયું, ઉનાળાની શરૂઆત થતાં લીંબુના ભાવ આસમાને. દક્ષિણ ગુજરાતના પશુપાલકો માટે સારા સમાચાર, સો રૂપિયામાં ગાય ભેંસનો વીમો ઉતારી શકશો. આદિવાસી વિદ્યાર્થીઓ માટે રાજ્ય સરકારનું મોટું પગલું, પચાસ ઉમેદવારોને મળશે પાયલોટની તાલીમ. આંબાલાલ પટેલની ભવિષ્યવાણી, માર્ચમાં ગ્રહો એવી ચાલ બદલશે કે વાતાવરણમાં મોટી ઉથલપુથલ થશે. દાંતીવાડા ડેમના બાવન વર્ષ બાદ દરવાજા બદલવાની કામગીરી શરૂ. ઔરંગઝેબના સમયમાં ભારત સોનાની ચીડિયા હતી, સપા નેતા અબુ આઝમીનું વિવાદાસ્પદ નિવેદન. કર્ણાટકમાં ડીકે શિવકુમારને સીએમ બનાવવાની અટકળો તેજ. દિલ્હીની મહિલાઓ માટે સારા સમાચાર, મહિલા સમૃદ્ધિ યોજના માટે નોંધણી આઠ માર્ચથી શરૂ થશે. સોની યોજના દ્વારા ઓગણપચાસ ગામોને આગામી સમયમાં સિંચાઈ માટે મળશે નર્મદાનું પાણી.